ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં જ છો? જે આપણો vlog જોતા ને મજામાં તો એને હેને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી. તો હે ને સુંદર મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને સુરજ દાદા જોવા એટલા ચડી ગયા. આજે ઘણા દિવસો પછી છે ને સુરજ દાદા જોવા મળ્યા છે, નકર તો આમ સુરજ દાદા નીકળે 5-10 મિનિટ ને પછી વાદળા દેવા હોય એટલે હે ને સુરજ દાદા જોવા જ નથી મળતા. અને આજે હે ને સુરજ દાદા હે ને જોવા મળ્યા છે. અને આજે છે ને આપણે જવાનું છે, આપણે જે પહેલાં તો જવાનું છે, આપણે જે જુવાર વાવી છે ને અહીંયા આંટો મારવાની. અહીંયાથી ને પહેલાં તો અહીંયા નહીં, પહેલાં તો ગામમાં આપણે પ્રાથમિક શાળાએ જવાનું. એમાં એવું છે કે યુવરાજભાઈને છે ને સર્ટિફિકેટ લઈ અને આપણે જે બેનના ઘરે ભણવા મૂક્યો છે અહીંયા છે ને આપણે એનું સર્ટી દેવા જવાનું. તો પહેલાં તો આપણે પ્રાથમિક શાળાએ જઈને સર્ટી કઢાવી અને પછી જવાનું છે જાહેરમાં આંટો મારવાનો. જાહેરમાં આંટો મારી અને અહીંયાથી જવાનું છે હે ને બેનના ઘરે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો સક્સેસફુલી છે ને મિત્રો, જે આપણે ખેતરમાં જુવાર વાવી હતી ને અહીંયા આવી ગયા. જો આ બાજુ છે ને જુવાર હજી તો દેખાતી નથી, 3 દિવસ જેવું થઈ ગયું છે અને હજુ છે ને દેખાતી નથી. હજી 1-2 દિવસ કોક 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 કાંટા દેખાય છે. અને કાલે જો આ બાજુ વરસાદ બધે આવ્યો હતો ને તો એ જે છે ને જો પગમાં મારા ગારા સોટે, જો ચંપલ તો હે ને કાઢી નાખ્યા ને તો એટલો ગારો સોટે એની વાત જ જવા ગયો. વરસાદ કાલે છે ને આ બાજુ છે ને વધારે હતો એટલે છે ને આમાં ક્યાંય છે ને હલાતું નથી, એટલો ગારો થઈ ગયો છે. અને જારી જે છે ને 2-3 દી 2 દિવસ જેવું લાગશે લગભગ, કોક કોક દેખાય એટલે 2 દિવસમાં હવે છે ને દેખાવા મળશે એવું લાગે છે. તો હવે છે ને અહીંથી આપણે છે ને જવાનું છે બેનના ઘરે. તો ચાલો હવે છે ને નીકળી જાય છે ને ફટાફટ, 10 જેવું વાગી ગયું છે એટલે હવે ફટાફટ છે ને નીકળી જાય. સક્સેસફુલી છે ને મિત્રો, આપણે છે ને યુવરાજભાઈનું છે ને કાશીપર પ્રાથમિક શાળાએ નામ ચડાવી અને આપણે છે ને બેનના ઘરે આવી ગયા છે. તો આ બાજુ છે ને બેનનું એનું ઘર છે અને આપણે છે ને બેનના એના ઘરે સક્સેસફુલી આવી ગયા છે. અને યુવરાજભાઈનું છે ને આપણે નામ હોય તેને ચડાવી દીધું છે. આપણે જે પ્રાથમિક ચિત્રાખડા પ્રાથમિક શાળામાંથી સર્ટિફિકેટ લેવાનું હતું એ લઈ અને કાશીપર છે ને કાશીપર પ્રાથમિક શાળામાં નામ સક્સેસફુલી ચડી ગયું છે. હવે યુવરાજભાઈને છે ને 365 દિવસ એટલે કે 12 મહિના સુધી તો અહીંયા અભ્યાસ કરવો જ પડશે. હવે અહીંયાથી નામ નીકળી ગયું છે એટલે અહીંયા હે ને એને હવે અહીંયા તો હવે ભણાવી ન હોય કે સાહેબો, એટલે અહીંયા જ હે ને 365 દિવસ સુધી હે ને હવે ભણવું પડશે, બેનના ઘરે ને ઘરે રહેવું પડશે. એટલે આપણી બેનને એના ફઈ એમના ઘરે એને 365 દિવસ હવે રહેવાનું છે. અને પછી એને હે ને બારે ક્યાંય જો ભણવા જવું હોય તો અહીંથી પછી બારે જઈએ કે હે. તો સક્સેસફુલી મિત્રો આપણે હે ને ઘરે આવી ગયા હે. જો આ બાજુ હે ને ભૂરીને અત્યારે મને કહે કે મારે હે ને આવવાનું હતું બેનના ઘરે, અને અત્યારે જે બોલો મને કે આપણે અહીંયા જઈને પાછા આવીએ ને અત્યારે મને એમ કહે કે મારે આવવાનું હતું, તમે મને કીધું નહીં, બોલો એમ કે અત્યારે. બોલો જો આ બાજુ
નથી જ કહેતા તમે મને જવાનું થાય એટલે કેવો ખાલી.
મેં તને પહેલાં જ કીધું હતું તારે આવવું છે કે નથી આવવું, પણ મિત્રો પહેલાં આપણે જે એને પૂછ્યું ને સવારમાં, મેં કીધું તારે આવવાનું છે કે નથી આવવાનું, તો મને હે ને એને ચોખ્ખી જ ના પાડી દીધી કે મારે ના આવવાનું.
તમે
અને અત્યારે એમ કહે કે મારે હે ને આવવાનું હતું. બોલો
આવવાનું જ હતું ને આવવાનું જ હતું, તમે મને લઈ જ નહીં ગયા. તમે મને પછી પૂછ્યું નહીં ને એટલે જ ન આવી.
મેં તને કીધું તું સવારમાં પહેલાં જ પૂછ્યું હતું કે તારે આવવાનું છે કે નથી આવવાનું, પણ તે મને ચોખ્ખી ના પાડી એટલે હે ને હું ને પપ્પા બે વહી ગયા હતા.
લઈ ન ગયા તો પછી લઈ ન જાય કઈ નહીં, એક થેલી ભાગ લાય, એક થેલી મારે હાટું લેતા આવ્યા તો હું રાજી ન થઈ જાઉં. 5 રૂપિયાનો ભાગ લઈને હાલ્યા આવ્યા હોતે.
તો સક્સેસફુલી મિત્રો 5 વાગી ગયા છે અને 5 વાગ્યાનું હે ને તમને હે ને લોકેશન અત્યારે બતાવી દઉં, વાતાવરણ કેવું છે ને એ તમને બતાવી દઉં કે અત્યારનું વાતાવરણ આમ જો જોઈ લ્યો, આમાં આ બાજુ જો નીચે હરગવો અને ઉપર હે ને નકરા કાળા કાળા હે ને વાદળા એવા જોરદાર થઈ ગયા છે ને. આજે પણ હે ને વરસાદ આવ્યો નથી, પણ વરસાદ આવે એવું જોરદાર થઈ ગયું છે. અને હે ને વરસાદ એમ આમ વાદળા જેવા કાળા થઈ ગયા એની તમે વાત જ જવા ગયો. આ લોકેશન જ જોઈને આમ હે ને આનંદ આવી જાય એવું થઈ ગયું, જોઈ લ્યો. ને ઠંડુ ઠંડુ હે ને જોરદાર વાતાવરણ થઈ ગયું છે. અને જો આ બાજુ આપણે હે ને આને જો આ ગોબરીને લઈને જ ગયા ને એટલે જો મોઢું કેવું કરીને બેઠી છે અત્યારે. જો હવે સવારમાં આપણે એને કીધું હતું કે તારે આવવું હોય ને તો તૈયાર થઈ જા, પણ આપણને એને સવારમાં ચોખીને ચટ ના પાડી દીધી હતી મારે નથી આવવું. અને અત્યારે મોઢું જો કેવું કરીને બેઠી જો, હાથમાં શું હોય? માવો માવા તું ખાસ હો
બનાવી દઉં તમને.
તો પણ લાય હાલ
હાલો, હજુ બન્યો જ નથી. જો
ફટાફટ બનાવે રે.
એટલું બધું વર છે તો આમ જ સોરાય. જો આમ દાંતરડું લાગી ગયું હતું ને એટલે બહુ ન સોરાતો. અહીંયા
ક્યાં
જરા કાંઈ લગાડી દીધું. જો દાંતરડું અહીંયા ને અહીં કેટલું લાગ્યું ને કાઢ નાખ્યો.
અહીંયા ક્યાં દાંત જરીક
હું જરીક જ તે તમે કાયમ વૈજા હોય ને રખડવા.
જરીક લાગેલું હોય જરીક. જો આ મોરલો કેવો બોલે મિત્રો, આમાં હે ને અવાજ આવતો હોય છે તમને મોરનો, જોરદાર અવાજમાં હે ને મોરલો બોલે.
આંબા માથે સડીને બોલે હો, પણ દેખાશે નહીં. ઓલા પણ છે ને એટલી ડારે બેઠો હોવા દે.
ક્યાં ઓલી ઓલી ઓલો આંબો રહ્યો અહીંયા બેઠો હોય ને, જો મિત્રો આ બાજુ છે ને, જો ઓલા કણે જે આંબો જે રહ્યો ને આ રહ્યો ને, એ આંબા ઉપર છે ને મોર જોરદાર બેઠો છે. પણ અહીંથી છે ને આપણે નથી દેખાતો,
એ આંબા ઉપર મોર જ નથી હો, મેલડીમાં હો ત્યાં નીચે બેઠો છે.
એ તો ખબર જ છે.
થોડોક શેટો છે ને દેખાય છે, જોઈ રહ્યો દે અસલ હવે દેખાણે, જો રહ્યો.
તો મિત્રો કોઈ ફેમિલી જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આજનો vlog છે ને આપણે અહીંયા પૂરો કરીએ. હવે મળીએ કાલના vlog માં.